હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. બે હજાર પચીસ વર્ષ પૂરું થાય તે પહેલાં જ બે હજાર છવ્વીસમાં શું થશે તેની ઘણી ચર્ચાઓ થઈ રહી છે. બાબા વેંગાની ખૂબ જ ડરામણી આગાહી હેડલાઇન્સમાં આવી ગઈ છે અને અમને તમને જણાવીશું કે બાબા વેંગાએ આવનારા વર્ષ બે હજાર છવ્વીસ માટે શું આગાહી કરી છે. બે હજાર પચીસમાં ભૂકંપ જેવી ઘણી વિનાશક ઘટનાઓ બની ચૂકી છે. જો કે બે હજાર પચીસમાં કંઈ નથી, બે હજાર છવ્વીસ વધુ ખતરનાક હશે. પ્રખ્યાત ભવિષ્યવેત્તા બાબા વેંગાએ બે હજાર છવ્વીસ વિશે ભયંકર આગાહી કરી છે. બે હજાર પચીસ વિશે બાબા વેંગાની આગાહી ચર્ચામાં આવી છે. તો ચાલો જાણીએ કે બે હજાર છવ્વીસ વિશે બાબા વેંગાએ શું આગાહી કરી છે. બાબા વેંગાની આગાહી મુજબ બે હજાર છવ્વીસમાં મોટા ભૂકંપ આવી શકે છે, જે ભારે વિનાશ લાવશે. ભારતમાં પણ આપણે ભૂકંપના આંચકા અનુભવતા રહીએ છીએ. જે મોટા ભૂકંપ આવે તો શું થશે તે વિચારવું ડરામણું છે. માત્ર ભૂકંપ જ નહીં પણ જ્વાળામુખી ફાટવાની પણ આગાહી કરવામાં આવી છે અને હવામાનની સ્થિતિ બગડી રહી છે. વિશ્વના સાતથી આઠ ખંડો હવામાનથી ખરાબ રીતે પ્રભાવિત થશે. બાબા વેંગાએ આશંકા વ્યક્ત કરી છે કે દિલ્હી અને નોઈડા જેવા સ્થળોએ કમોસમી વરસાદ અને ક્યારેક તીવ્ર ગરમીથી વિશ્વ પ્રભાવિત થશે. અને બાબા વેંગાએ આગાહી કરી છે કે બે હજાર છવ્વીસમાં ત્રીજું વિશ્વયુદ્ધ થશે. બાબા વેંગાએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વિશે પણ એક મોટી આગાહી કરી છે, જે બે હજાર છવ્વીસમાં મશીનો ફક્ત આપણે મદદ કરશે જ નહીં પરંતુ આપણા પર પ્રભુત્વ પણ શરૂ કરશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.